શુદ્ધ એ છે જે દિગંબર છે.
સેવા આપણે 9 દિવસ છાશ, દૂધ અને સાંજે વાળુમાં પણ દૂધની સેવા આપી છે. ચામુંડા ડેરી મોટા દડવા મારા તરફથી રોજનું 1200થી 1300 લીટર દૂધ ચા પાણીમાં જાય છે અને વાળુમાં અને ઘોળવું ટૂંકમાં છાશ બનાવવા માટે 2500 લીટર જેવું ઘોળવું જાય છે. અંદાજે 18થી 19 લાખનો ટાર્ગેટ છે. આપણે તેને બધાને આપણે છાશ ઠંડી પીવડાવીએ છીએ. મહાપ્રસાદનો લાભ 20થી 25 હજાર લોકો રોજ લે છે અને ગામનો સપોર્ટ પણ સારો છે.
આ કલ્યાણ માટે આવેલું ધન એને શિવ.
સેવામાં તો અત્યારે એવું છે કે જો આપણે સાસ દૂધનું સેવામાં સવી અમે સતત 7 દિવસથી અને આયોજન બહુ જોરદાર છે અને કાયમિક માટે અહીંયા અન્નક્ષેત્ર ભોજન ચાલુ છે અને લાખો હજારો માણસો કાયમિક પ્રસાદ લેશે અને ગીરી બાપુના મુખેથી કથા સાંભળે છે અને સાંજમાં રોજ સાંજે અવનવા કાર્યક્રમો થાય છે, જેમ કે સંતવાણી છે, ભજન છે, કાન ગોપી રાસ છે અને આજની તારીખમાં અહીંયા તુલસી શિવ વિવાહનો પ્રસંગ છે અને મોટા દડવા ગામ સમક્ષ થઈ છે. અને આ અમારે ગોપાલભાઈ ડાંગર કરીને છે કે જેમને સેવા ગામમાં બહુ સારી છે કે અત્યારે જે આ શિવકથાની અંદર જે રસોઈની અંદર કાયમિક માટે જે છાશ, દૂધ, ઘોરું કે કોઈ પણ ચા પાણીમાં જે કોઈ વસ્તુ જોઈશે, આ જમણવારીમાં દૂધ, છાશ ગમે તે આ બે ભાઈઓનું ત્યાંથી શેષ સેવા છે. આ જયદીપભાઈ ડાંગર અને ગોપાલભાઈ ડાંગર બેની સેવા છે.
મિત્રો, અત્યારે હાલમાં ગોંડલ તાલુકાનું મોટા દડવાની ગામની અંદર ગીરી બાપુના મુખે મહાશિવ કથાનું આયોજન કરેલું છે તારીખ 7થી 15 તારીખ સુધી અને એની અંદર 18 આલમ એક થઈ અને જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. 15થી 20 હજાર પબ્લિક રોજ પ્રસાદ લે છે.
સાંજે જમણવારી માટેનું, બપોરે છાશ ને પૂરતી આખી ટીમ એમની લઈને આવેલા છે 25 જણાની. કોઈ જાતની કોઈની બીજી સેવા પૂરેપૂરી એની સેવા આપેલી છે ગોપાલભાઈ ડાંગરની.